એક અપડેટ અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. વિજય રૂપાણીનો એરપોર્ટનો વીડિયો સામે આવ્યો છે. પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ જેઓ પણ આ પ્લેનમાં સવાર હતા, એરપોર્ટની અંદર વિજય રૂપાણી પ્રવેશતા હોય તેવો એક વીડિયો છે, સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. વિજયભાઈ રૂપાણી જેઓ એરપોર્ટમાં પ્રવેશી રહ્યા છે એ જ વીડિયો ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. જો કે તેમની સ્થિતિને લઈને હજી સુધી કોઈ પણ પ્રકારની સત્તાવાર જાણકારી નથી મળી, એટલે વિજય રૂપાણીની સ્થિતિ કેવી છે એ કહેવું અસ્પષ્ટ છે. એરપોર્ટની અંદર તેઓ પ્રવેશી રહ્યા હતા અને સિક્યોરિટી ચેક ઇન જ્યારે કરવાનું હતું એ વખતનો આ વીડિયો છે. વિજયભાઈ રૂપાણી અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પાસે અને એરપોર્ટની અંદર પ્રવેશી રહ્યા છે ત્યારે ત્યાં હાજર જે નાગરિક છે તેમણે પોતાના કેમેરામાં આ વીડિયો શૂટ કર્યો છે, જે અત્યારે સ્ક્રીન ઉપર આપ જોઈ રહ્યા છો. અને બીજા જે દ્રશ્યો છે એ છે વિજયભાઈના નિવાસસ્થાનના દ્રશ્યો, જ્યાં તેમના પાડોશીઓ, તેમના પરિવારના અન્ય લોકો, તેમને ઓળખતા લોકો પહોંચ્યા છે અને વિજયભાઈ રૂપાણી માટે પ્રાર્થના કરી રહ્યા છે.